માં એટલો શબ્દ બોલ્યા ને, હાથમાંથી લાકડીને પડતી મેકી નીચે નમીન મારી આઈ ખોડલે રાજાને ઊભા કરી. મને ઓળખી ગયો બાપ? સાહેબ, આપણી પાસે ક્યારેક આવા જ રૂપે આવે, પણ એને ઓળખવી બહુ મુશ્કેલી છે સાહેબ. કદાચ ફોર વ્હીલ લઈને જતા ને ક્યાંક ઊભા આવીને એમ કે બેટા મને બે રૂપિયા દે ને, એટલે આપણે એમ કે હાલે નીકળે અહીંથી. આ એના માટે નથી સાહેબ, એને સામે જોવે ને ઓળખી જાય તો બેડો પાર થઈ જાય. રાજા મને ઓળખી ગયો? માં તને નો ઓળખું તો મારી જિંદગી એણે વહી જાય ને. આ સેલો ને પેલો શ્વાસ મારી ખોડિયાર તું છું, બાકી તારી સિવાય મારે કાંઈ નથી. નગર સાહેબ અઢાર હે પાદરનો ધણી હતો, એને રંજ નથી. એને એટલું કીધું તું માં આવીને હું ન ઓળખું તો મારી જિંદગી એણે વહી જાય. મારી આ ઓરડાનો દરવાજો બંધ થઈ જાય ને મારા ઓરડામાં ઢોલિયા ઉપર મારા દેહને લંબાવીને આંખું બંધ કરું ને પછી હવાર સુધી પવનનો મારા ઓરડામાં આવે, અને જો તું આવી હોય તો માં હોય, માં સિવાય કોઈ ન. એ આવી જય ખોડલ.
માં માં.
એ નમતી આવે મારી.